હું છું કૈલાશ બેન ઠાકોર અને મારા આ વ્લોગમાં હાર્દિક સ્વાગત કરું છું.
હાય, કેમ છો ફ્રેન્ડ? બધા મજામાં હશો? I have કે તમે બધા તમારી તબિયત પાણી સારા હશે. હું પણ મજામાં છું. આ મારો બ્લોગ છે કે તમને બધાને એ કે મારો બ્લોગ તમને લોકોને કેવો લાગે છે, કેવો નહીં, કોમેન્ટમાં કહેજો. અને હું અહીંયા કામ કરવા આવું છું, તો મારું બધું કામ પતી જાય પછી હું બ્લોગ શૂટ કરું છું, કેમ કે મારા જોડે કંઈ નવું બતાવવા માટે નથી. એટલે તમે લોકો જોઈ શકો છો કે હું અહીંયા કામ કરવા આવું છું. પ્લસ તમે આ મારો નાની ઢીંગલીનો રૂમ છે અને અહીંયા હું કામ કરવા આવું છું. એટલે તમને લોકોને બધાને એ કહેવા માંગુ છું કે તમને મારો બ્લોગ કેવો લાગે છે, પ્લીઝ કોમેન્ટમાં કહેજો. કિચનમાં બધું કામ પતી ગયું છે, બસ આ વાસણ જમાવાના છે. પ્લસ બીજું કે મારે 25 તારીખે ઓલો શું કહેવાય કે આવે છે તહેવાર, નાતાલ. નાતાલ તો અમારા ભાભીએ કેટલું મસ્ત સજાવ્યું છે, જોઈ શકો તમે. સરસ છે ને? એક જ સેકન્ડ, લાઈટ કરું એટલે તમને બધાને દેખાય, કેમ કે 11 વાગ્યા 5 છે, પણ બધાને આમ જોઈ શકો કેટલું સરસ લાગે છે ને? સરસ છે ને? સરસ છે ને? સજાવ્યું છે અમારી ઢીંગલી માટે, ભાભીની બેબી છે ને એ છોકરી, એમની માટે. હું અને અહીંયા જુઓ, અમારું મસ્ત ગાર્ડન છે, જેથી કરીને તમને લોકોને કેવું લાગે છે પ્લીઝ કોમેન્ટમાં કહેજો પ્લીઝ. હવે આયા આપણે કિચનમાં. કિચનમાં જુઓ કેટલું મસ્ત સજાયેલું છે, સરસ છે ને? બરોબર. હવે આપણે કિચનનું કામ કરી લઈએ, તો તમે લોકો લાઈવમાં જોડાયેલા રહો મારા જોડે કે તમને તમે લોકો જોડાયેલા રહો કે હવે મારે વાસણ જમાવાના છે, તો હું ફટાફટ વાસણ જમાઈ દઉં, પછી આપણે મળીએ. કહેતા રહેજો કે અમારું ગાર્ડન કેવું લાગે છે તમને. હજી તો 5 વાગે છે, પણ અંધારું બહુ છે, જોઈ શકો. અહીંયાથી ચાલુ પડી જાય છે સીટ અહીંયા સુધી. મસ્ત છે ને? કેટલા મસ્ત ફૂલ છે, જોઈ શકો તમે. આ બધું ભાઈને, અમારા ભાઈને બહુ જ પસંદ છે ગાર્ડન, મતલબ એમને આમ ઝાડનો બહુ શોખ છે. જોઈ શકો તમે, જો ફૂલ કેટલા મસ્ત છે, જોઈ શકો છો કેટલા મસ્ત મસ્ત ફૂલ છે. વાહ, અહીંયા આ ફૂલ કેવું મસ્ત છે જુઓ. પછી અહીંયા બધા ફૂલો, આ બધા જુઓ, કેટલા મસ્ત છે ફૂલ, સન ગાર્ડન જેવું મસ્ત ગાર્ડન જેવું જ છે. કેમ કે ભાઈનું ને ભાભીનું બહુ જ પસંદ આવે છે. અને જો આ મકું પણ નાનું ડાઇનિંગ ટેબલ છે, કઈ મતલબ અહીંયા બેસીને પણ ચા નાસ્તો કરવો હોય તો કરી શકાય. મળીએ આપણે બીજી. તમે જોઈ લીધું અમારું ગાર્ડન? નાનું છે પણ સરસ છે ને? જોઈ શકો છો. આ મારું નાના નાના માછલીના બચ્ચા છે, એ પણ જોઈ શકો તમે. સરસ છે ને? મસ્ત છે ને? આ મારું નાનું ભાભીનું ઘર છે. હું અહીંયા કામ કરવા આવું છું એટલે મારું જ છે. એ લોકો મારાથી બહુ જ સારું રાખે છે મને. અહીંયા આ પ્લાસ્ટિકના નહીં હો, અમારા અહીંયા ઘરમાં પ્લાસ્ટિકના એક પણ તમને પ્લાન્ટ ના મળે. જુઓ, અહીંયા એક પણ પ્લાસ્ટિકનો પ્લાન્ટ તમને અહીંયા જોવા ના મળે. બરોબર? હું ઘરે જઉં છું. 6:30 થઈ ગયા છે, મોડું થઈ ગયું છે. મારા બ્લોગ તમને કેવો લાગે છે કહેજો કોમેન્ટમાં. કંઈ નવું બતાવીએ આજે તમને. પાણી ચાલુ આજે. આ ગાર્ડન છે. भैया आउट कर देना, ये अच्छा चालू कर दिया आज. અમે પણ જઈએ છીએ ઘરે. ચલો મળીએ ઘરે જઈને. બ્લોગ બનાવો તો બધા જોઈ રહ્યા, આમ એવી રીતે જોઈને જાણ ચોરી કરતી ના હોય. હું ચોરી કરતા હોય ને એવી રીતે જોવે છે બધા મને. જો પકોડી વાળાનું ચાલુ થઈ ગયું છે, લાઈન લાગે છે. અહીંયા પણ લાઈન લાગે છે બધા પકોડી માટે. તો જો હું મકરબામાં, અમદાવાદમાં મકરબા છે ને ત્યાં જોબ કરું છું. પણ 6:30 થઈ ગયા છે. ટ્રાફિક અહીંયા બહુ હોય છે અમારે. જો ધડાધડી ધડાધડી ગાડીઓ જતી હોય. હું બ્લોગ બનાવું, બધા જોતા હોય આમ ગાંડાની ગોળી. હું ગાંડી થઈ ગઈ.
બહુ ટ્રાફિક થાય અહીંયા ગાડી તો, જોરદાર ટ્રાફિક થાય. એકબીજાને કોઈ જોવા જ નહીં. પોતાના ગાડીઓ ચલાવવાનો શોખ એટલો બધો હોય ને કે દોડ દાડ કરે. સામે વાળું મળતું હોય તો મરવા દેવાનું, એમને ઉતવાળ. ટ્રાફિક કેટલી બધી, ફટાફટ ગાય ગા ગાડી જાય.